નળાખ્યાનમાં રસ નિરૂપણ, આ વાત આજે કરીશું અને પછી છેલ્લો મુદ્દો નળાખ્યાનના પાત્રો, એ છેલ્લો મુદ્દો કરીશું. પ્રેમાનંદ માટે એવું કહેવાય છે કે એ એક રસમાંથી બીજા રસમાં, એટલે રસ સંક્રાંતિ કરે ત્યારે ભાવકને બિલકુલ ખબર પણ પડતી નથી, રસભંગ કર્યા વગર એ રસ સંક્રાંતિ કરી શકે છે. હાસ્ય અને કરુણ એ બે એ પ્રેમાનંદની વિશેષતા છે. પણ સાથે સાથે જે પોષતું તે મારતું, એ ન્યાયે આ બે રસના નિરૂપણમાં એની સિદ્ધિ પણ છે અને એની મર્યાદા પણ છે. કારણ કે એનો હાસ્ય ઘણીવાર ફારસ જેવો બની જાય છે અને એનો કરુણ ઘણીવાર મેલોડ્રામા જેવો બની જાય છે. તો એ બે, તમે જ્યારે પ્રેમાનંદની કવિ તરીકેની સિદ્ધિ મર્યાદા એવો એક મેં વિડીયો મૂક્યો છે, એમાં આ વાત હશે. નળાખ્યાનના પૂર્વાર્ધમાં નળ દમયંતીની લગ્નકથા પ્રેમાનંદની સર્જકતાને પૂરો અવકાશ આપે છે. સ્વાભાવિક રીતે જ એનો મુખ્ય રસ શૃંગાર બને. પહેલાં નળ અને પછી દમયંતીને એના આલંબન વિભાવ બનાવી નારદ દ્વારા થતી દમયંતીની અને હંસ દ્વારા થતી નળની રૂપ પ્રશંસાને એ ઉદ્દીપન વિભાવ બનાવે છે. કડવા નંબર 4 અને 5માં નારદ દમયંતીની રૂપ પ્રશંસા જે કરે છે એ મોટે ભાગે સંસ્કૃત કાવ્ય પ્રણાલીની છે. નાગ જેવો ચોટલો ને દાડમની કળી જેવા દાંત ને પોપટની ચાંચ જેવું નાક ને માછલી જેવી આંખ ને આ સંસ્કૃત પરિપાટીની પરંપરાને મોટે ભાગે પ્રેમાનંદ અનુસરે છે. અતિશયોક્તિ અલંકારની મદદથી દમયંતીના અંગ ઉપાંગોનું અને ઉત્પ્રેક્ષા વગેરે દ્વારા વસ્ત્ર અલંકારોનું દ્વિગુણિત બનેલા સૌંદર્યનું પરોક્ષ પદ્ધતિએ નારદ દ્વારા વર્ણન થયું છે. પણ એમાંથી જે ઊભું થાય છે, કદલી સ્તંભા જુગ્મ સાહેલડી વચ્ચે વૈદર્ભી કનકની વેલડી, વેલ જાણે હેમની અવેલ ફૂલે ફૂલી, સામ સામી હવી શોભા વ્યોમ ભૌમે સોમ. એક ચંદ્ર અહીંયા છે ને એક ચંદ્ર ત્યાં છે. જ્યોતે જ્યોત સ્તંભ પ્રગટ્યો, શું એથી રહ્યું આકાશ? ઉત્પ્રેક્ષા.
તો અહીં આ સંસ્કૃત પરિપાટી નથી, આ પ્રેમાનંદની સર્જકતા છે. આ બધા જ ચિત્રો દ્વારા એ શૃંગારનું વર્ણન કરે છે. આ ઉદ્દીપનના કારણે રુધિર અવટાયું પળપળ અને અનંગ અનલ નળને વ્યાપ્યો અને રંભણ ચુંબન કરે કેળને થડથી મરડી પાડે અને નળના રોમ રોમ તેને વહની પ્રગટ્યો, લાગી તાલા વેલી, વહની એટલે અગ્નિ. આવા દમયંતીના અનુભવનું ઉત્કટ આલેખન, દમયંતીના વર્ણનને સાંભળીને નળને જે અનંગ, અનંગ એટલે કામદેવ વ્યાપ્યો. નાયક અને નાયિકા બેઉ એમના નવા નવા જન્મેલા પ્રેમ પર, જે હજુ હમણાં જ જન્મ્યો છે, બેઉનું જે વર્ણન છે, બેઉનું જે ઉન્માદી આખું રૂપ છે, એની અંદર ભલે શૃંગાર હોય પણ ત્યાં આગળ પાત્રાલેખનની ગરિમાને ઘરડા માણસ ઢોર એવું જ્યારે દમયંતી કહી દે ત્યારે પ્રશ્ન થાય છે. પણ નાયક નાયિકાની પ્રેમ કહાણીમાં વ્યાસ અને ભાલણને જે હાસ્ય વિનોદની શક્યતા નહોતી દેખાય એ પ્રેમાનંદને દેખાય છે. આ જે હાસ્ય છે એ સ્મિત લહેરીથી અટ્ટહાસ્યની કક્ષા સુધીનું હાસ્ય અહીં તમે જોઈ શકો છો અને આ પ્રેમાનંદની વિશિષ્ટતા છે. હંસે દમયંતી આગળ કરેલા નળના રૂપના પરોક્ષ પ્રભાવના વર્ણન, કડવા નંબર 12, તથા નારદના હું ન જાઉં તારે માગે બ્રહ્મચર્ય વ્રત મારું ભાગે એ ઉદ્ગારનો સ્મિત પ્રેરક પ્રેમાનંદીય વિનોદ દમયંતી સ્વયંવર વેળા ઉમેદવાર રાજાઓના વૃત્તિ વર્તનના તથા દેવોની પત્નીઓને એ જોવા માટે અંતરિક્ષમાં તેડી લાવવાના નારદના કૃત્યના નિરૂપણમાં અટ્ટહાસ્ય વાચક કરી શકે. આખ્યાનને હાસ્યરસના લાભ સાથે આ પાત્રોના સ્વભાવ લક્ષણો, એમનું વર્તન, વાણી એ બધું જરાક અતિશયોક્તિ સાથે પ્રેમાનંદ કેવી રીતે નિરૂપે છે અને શ્રોતાઓને કેવી રીતે હસતા હસતા એ આખી વાત કરે છે.
અને એ રીતે આમ પણ એ પ્રસંગ જમાવટમાં પાવરધો છે. એ નળે હંસને પકડ્યો ત્યારે પણ પાપી માણસા રે એવું એક આખું કડવું, એનો જે વિલાપ છે. અને હંસ જ્યારે એવું કે એક જ એક છું હું તેહને માતા કોહને દેખીને ઠરશે, વહાલી સ્ત્રીએ પુત્ર પ્રસવ્યો છે, મેં તેનું મુખ નથી જોયું, એવું કુટુંબ વાત્સલ્યનું રોચક ચિત્ર એક પક્ષી માટે પ્રેમાનંદ ઊભું કરી શકે છે. એક કારુણ્યની લહેરી આખ્યાનમાં એ નિમિત્તે એ ફરફરાવી ગયો. નળની સભામાંથી નારદ અંતર્ધાન થઈ જાય, સ્વર્ગમાં પણ એમની ગતિ હોય, હંસ માણસની વાણી બોલે, દેવો માનવનું રૂપ ધારણ કરે, પણ દમયંતી સિવાય બીજા કોઈ દેવોને જોઈ ન શકે. નળ દેવોની શક્તિથી બીજાથી અદૃશ્ય રહી દમયંતી માટે જ દ્રશ્ય રહી શકે. દેવો માહે માહે એકબીજાને શાપથી પશુમુખ જુદા જુદા, તું વાનર મુખો થા, તું રીછ મુખો થા, અને પછી પાછા હતા તેવા બની જાય. આ તમામ બનાવો આપણા માટે અદ્ભુત રસની લાણી જેવા છે. તો આ અદ્ભુત રસ અહીં અનેક વાર જુદા જુદા જુદી જુદી રીતે પ્રેમાનંદે નિરૂપ્યો છે. શૃંગાર, હાસ્ય, કરુણ અને અદ્ભુત રસની યથાવકાશ નિષ્પત્તિ સાધતા અને નારદ, હંસ, દેવો અને રાજાઓ સાથે નાયક નાયિકાના પાત્રોને યોગ્ય ઉઠાવ આપતા નારદની, નળની, હંસની, દમયંતીની, દેવોની, નળની અને જોગી વેશે નળની દમયંતીની મુલાકાતોના પ્રસંગોને પોતાની સર્જકતાના સ્પર્શથી સજીવ બનાવનાર પ્રેમાનંદની ચિત્રણ શક્તિ સ્વયંવરના વર્ણનમાં બરાબરની ખીલી છે. 23મા કડવાની છેલ્લી ચાર કડીમાં આગલી રાતના રાજાઓના શણગાર, પ્રભાતે સ્વયંવર મંડપમાં થતા તેમના આગમન, મંડપની રચના, અંદરના બંદીજન, જતી મુનિઓ, નર્તકો, નર્તિકાઓની પ્રવૃત્તિથી દૃશ્ય સાથે પેલા રાજાઓની હાસ્ય પ્રેરક લાલચુ ચેષ્ટાઓ, એનો એ આબાદ ચિતાર ખડો કરે છે. એટલે એની વર્ણન શક્તિ સાથે હાસ્ય રસના નિરૂપણને પણ તમે જોઈ શકો.
પણ પછી દમયંતીની નજરે પાંચ નળ, કન્યા કહે વર રૂડા ચાર, એ બધાના એકબીજાને અપાતા શાપ, ઇન્દ્રાણી વગેરેનું આગમન, નળ દમયંતીને વરદાન, આ બધામાં હાસ્ય ઉપરાંત અદ્ભુત રસ પ્રેમાનંદ આલેખે છે. 29માં કડવા પછી શરૂ થતી નળ દમયંતીની સંજોગ વશાત જે વિજોગ કથા છે એમાં વિપ્રલંભ શૃંગાર અને કરુણ એ મુખ્ય રસ બની જાય છે. દ્યુતમાં પરાજય પછી મોસાળ પધારો રે બાળુઆ, એની અંદર ડુસકા અને કરુણ ગંભીર હવા પ્રેમાનંદ જમાવે. પછી સંતાન વિજોગ પછી આ દંપતીને એકમેકના વિજોગની ઘટના પણ બને. અર્ધે વસ્ત્રે બેવ સાથે રે, અને પછી અર્ધે વસ્ત્રે પતિ વનમાં મૂકીને ચાલ્યો જાય. આ દરેક જગ્યાએ વૈદર્ભી વનમાં વલવલે અંધારી રે રાત, એનું ભીષણ અરણ્યનું જે વર્ણન એ વિજોગ એટલે વિપ્રલંબ શૃંગાર વિજોગ કથા, એ ઉપરાંત કારુણ્ય, દુઃખ, કરુણ રસ એનું પણ અમુક અંશે એ મેલોડ્રામેટિક થઈ ગયું છે. ખાસ કરીને જ્યારે એના પર ચોરીનો આરોપ મુકાય અને દમયંતીની આર્ત પ્રભુ પ્રાર્થના, એની અંદર થોડોક પ્રેમાનંદ મેલોડ્રામેટિક થઈ ગયો છે. વિજોગ દશાના વિપ્રલંભ શૃંગારના નિરૂપણમાં નળની બાબતમાં રોજ વિરહ વેદનાનો વ્યંજક શ્લોક બોલી સુવાની બાહુકની ટેવ સિવાય કવિએ બીજું ખાસ કશું બતાવ્યું નથી. પણ દમયંતીના આલંબન વિભાવ દ્વારા એ કરુણનું નિરૂપણ વધારે પ્રભાવક થઈ શક્યું છે. હો નળ હો નળ એમ રટ્યા કરતી, વન પશુઓને અને વૃક્ષોને નળની ભાળ પૂછતી, અજગર વડે ગ્રસાતી, જોગી બનેલા કળીને નળના કુશળક્ષેમ વિશે પૂછતી, હે નૈષધ દેશના રાજિયા અણચિંત્યું દો દર્શન રે એમ સાદ કરતી, હિંડતી, વણઝારાના સાથને નળના રૂપલક્ષણોની એંધાણીએ એની ભાળ પૂછતી, પિયર પહોંચીને નામ નળનું ધ્યાન નળનું સખી શું નળની વાત રે. એ દરેક જગ્યાએ એનો વિરહ એ વધારે તીવ્રતાથી, વધારે પ્રભાવક રીતે પ્રેમાનંદ આલેખી શક્યા છે. એટલે દમયંતીને પ્રેમાનંદે એવી આલેખી છે કે ભવભૂતિએ સીતાને માટે વાપરેલા કરુણ રસની મૂર્તિ અથવા શરીરિણી વિરહ વ્યથા એ શબ્દો આપણને દમયંતીને લાગુ પાડવાની ઈચ્છા થાય. વિજોગ દશાનો સમય પૂરો થતાં સંજોગ થયો એ આનંદની ઘડી પ્રેમાનંદ કેવી રીતે વર્ણવે છે? અન્યો અન્ય વાળી વાળી દીધા આલિંગન, પ્રવાહ ચાલ્યો પ્રેમ રસનો, પ્રસ્વેદ થયો ઉત્પન્ન, હર્ષ ભર્યા હૈયા ઉધરકે, ગદગદ કંઠ જળ આંખે, હર્ષ આંસુએ વાંસા ભીના અંગ પર અંગ નાખે, ફરી ફરી વદન નિરખે, નર નારી નિર્મળ ને વળી મળે, વનવેશ પરસેવા સંભારી ઢળકે આંસુ ઢળે. એક અતિશય ક્રિયાશીલ એવું ભાવચિત્ર બેઉના ભેટવાનું, સંજોગ શૃંગાર. જે રીતે આખ્યાનના પૂર્વાર્ધમાં અદ્ભુત રસનું આલેખન દેવતાઓ નિમિત્તે, હંસ નિમિત્તે જે છે, એવું ઉત્તરાર્ધમાં પણ છે. દાખલા તરીકે અવકાશ છે, કળી, એના પાસા, સર્પ, પંખી, પેલી વસ્ત્ર કાપવાની કાતુ બને, માયાવી તાપસ આશ્રમનો દિગંબર મહંત બને, સિંહ અને જોશી બને, ગોખલામાં પેસીને હાર ગળી જાય, નળમાં બીજી વિદ્યાના પ્રવેશથી તેના શરીરમાંથી કળીને બહાર નીકળવું પડે અને તે વેળા નળ જ એને જુએ, ઋતુપર્ણ પણ ન જોઈ શકે. દમયંતીને વાસવના વરદાનથી અજગરનું વિષ ન ચડે. દમયંતીના શાપથી પારધી બળીને ભસ્મ થાય, ટોડલો ફાટી એમાંથી હાર નીકળે. કર્કોટક નાગના દંશથી નળ બાહુક બની જાય. અશ્વવિદ્યાના પ્રતાપે ટાયડા ઘોડા ઋતુપર્ણના રથને એક જ દિવસમાં અયોધ્યાથી કુંદનપુર લઈ જાય. બાહુક વેશે નળ દેવોના વરદાનથી ઠાલે કુંભે ઘડો ખાલી છે, જળથી નાય. અગ્નિ વિના કાષ્ઠ સળગાવી રસોઈ કરે. દાઝ્યા વિના હાથનો કડછી તરીકે ઉપયોગ કરે. કર્કોટક દીધા ત્રણ વસ્ત્રો પહેરતા બાહુક પૂર્વ જેવું રૂપ, કામદેવ જેવો કાંતિમાન નળરાજા બની જાય. આ બધા ચમત્કાર કોટીના બનાવો આખ્યાનમાં અદ્ભુત રસ વહાવે છે. ઉત્તરાર્ધમાં પણ ચમત્કારોથી મુગ્ધ બનતી લોકવૃત્તિના જાણકાર પ્રેમાનંદે કળીની લીલા મહાભારત કરતાં ઘણી વધારી દીધી છે અને એ રીતે અદ્ભુત રસની માત્રા આખા આખ્યાનમાં એણે વધારી છે. પારધીના અજગર ભક્ષણના પ્રસંગ દ્વારા જરાક અમસ્તો બીભત્સ રસ પણ પ્રેમાનંદ લઈ આવે છે. આ બધા રસ મૂળ કથાએ જરૂરી બનાવ્યા હતા, અનિવાર્ય નહીં, તોય એને આખ્યાનમાં લાવી પ્રેમાનંદે મોકળાશથી જે નિષ્પન્ન કર્યો છે અહીં, એ તો હાસ્યરસ. એટલે મુખ્ય રસ કયો, જેમ અભિમન્યુ આખ્યાનમાં પણ તેમ અહીં પણ એ હાસ્યરસ. પૂર્વાર્ધ જેવી એની રંગત ઉત્તરાર્ધમાં પણ પ્રેમાનંદે જમાવી છે. પ્રેમાનંદમાં જે હાસ્યવૃત્તિ છે એ એટલી તો નૈસર્ગિક છે કે પોતાના ઉત્તમ કોટીના બધા આખ્યાનોમાં કોઈને કોઈ રીતે એ હાસ્યરસ લાવ્યા વગર રહી શક્યા નથી. એના ભક્તિપોષક ગણાય એવા મામેરું અને સુદામા ચરિતમાં પણ નાયકના વ્યક્તિત્વના ગૌરવને હાનિ પહોંચાડીને પણ એણે હાસ્ય તો એ લાવ્યા જ છે. નળાખ્યાનમાં નાયક નાયિકાની દુઃખ કથામાં હાસ્યને માટે આમ જુઓ તો અનુકૂળતા નહોતી, પણ ત્યાંય પ્રેમાનંદ પોતાનો કસબ અજમાવી અને હાસ્યરસ લાવે છે. શ્રોતાઓને જો હસાવવા જ છે તો એમાં કમી શું કામ રાખવી? દમયંતી પર પડેલા દુઃખોની કરુણ ગંભીર કહાણીથી ગમગીન થઈ ગયેલા શ્રોતાઓના ચિત્તને થોડી હળવાશ અનુભવવા મળે અને વાત હવે સુખદ અંત તરફ જઈ રહી છે એવી આનંદની હવા ઊભી કરવા પ્રેમાનંદ ઋતુપર્ણ અને બાહુક બેઉને અને બાહુકે પસંદ કરેલા ઘોડાને હાસ્યના આલંબન બનાવે છે.
53માં કડવાનો પૂર્વાર્ધ બેઉના ગ્રામ્ય અને સ્થૂળ કોટીના હસામણા વર્તનથી શ્રોતાઓને ખડખડાટ હસાવે છે. ઋતુપર્ણને અંતે દમયંતીની ભત્રીજી પરણાવી એનો બદલો વાળી દેવાનું યોજ્યું હતું, એટલે હોળીમાં જેમ સારી અને આદરણીય વ્યક્તિઓને રંગ કે ગુલાલની લહાણથી કોરી રાખવામાં આવતી નથી, તેમ નળના બાહુક રૂપના ગુપ્તવાસના એ ઉપકારીને ઋતુપર્ણને આખ્યાનકારે ઉપહાસથી ખરડી નાખ્યો છે. એ સ્થૂળ હાસ્ય પર ઉતરી ગયા છે, એટલે એટલી હદે કે ઔચિત્ય ભાન પણ એ ચૂકી ગયા છે. મોટે ભાગે નળના પાત્રનું ગૌરવ પણ હણાય એ હદે એમણે હાસ્ય નિરૂપ્યું છે. એટલે આપણે એવું કહી શકીએ કે ભલે અહીં હાસ્ય ભરપૂર છે, પછી એમાંથી એ અચાનક અદ્ભુતમાં પણ હસતા હસતા જ પેલા ઘોડાઓ પવન વેગે ઉડે એટલે અદ્ભુત રસ, એટલે એક રસમાંથી બીજા રસમાં એ આરામથી જઈ શકે છે. પણ કોઈ હાસ્ય નિરૂપણમાં અહીં આગળ પ્રશ્નો છે, એટલું કબૂલ કરીએ.